અરે હા મહારાજા. હે આજે રાજન રે બોલાવે પરદાન આવ્યા રે. આવ્યા રંગીલા મેલ રાજન રે બોલાવે પરદાન આવ્યા રે. અરે મહારાજા, આજ રાત દરબારમાં અમારા એવા શું કામ પડ્યા?
અરે વીરા વરદાન, ઘણો સમય વીતી ગયો, ઘણા દિવસો પણ વીતી ગયા, આપણે નગર ચર્ચા કરવા ગયા નથી. કારણ કે બાર બાર જેવી ધરતી પર આજે ભૈરવા નામનો રાક્ષસ પશુ મહાનનો સહાર કરતો હોય ત્યારે રયતની સંભાળ લેવી એ આપણો રાજધર્મ છે. માટે આજ આપણા ઘોડીલા સાફતા કરો, આજ આપણે નગર ચર્ચાએ જવું છે.
અરે હા મહારાજા, ઘોડીલા તો સાપતા જ છે.
આજે રાજાને વરદાન
પ્રધાન બંને ચાલિયા રે.
રાજાને વરદાન
હે પણ જેને રામો પીર ભેટિયા, હર રે નર થઈ ગયા જોડે. હે ઓલો પોકરણ કઢે અમારો પંથડો, હરવર મારવાડી અમારો મલા, પણ ઠાકર ભરોસે અમે જીવન જીવતા. હરે રે ઓલો ભલો અમારો જોડે મારી તું હું રે તમારી રે વાલા પોકરણ ગઢનો. એ વાલા હું રે રબારી રે વાલા પોકરણ ગઢનો.
હેલો, આજે આપણા ગામની અંદર 12 બીજના ધણીનો પાઠ મંડાણો હોય મિત્રો, અને અલગ ધણીની નામની જે જોત ચાલુ હોય આપણા ગામની અંદર મિત્રો, આ ઉંડળી ગામથી આ રામા મંડળ આપણા ગામની અંદર એક રામાપીરનો જે જીવન લીલા છે, એમનું જીવન જે થઈ ગયું, અજમલ રાજા આ વિશે એક પાત્ર, એક આખ્યાન આપણા ગામની અંદર. આ કાલાવાળા આ ભગવાનનું નામ લેવું, સત્સંગ, ભજન, કથા, આનું કારણ કે આપણી સંસ્કૃતિ ટકી રહી એટલા માટે થઈ. નકે અત્યારે તો બધું આધુનિક બધું આવી ગયું વિજ્ઞાન, પણ આ લોક સંગીત નહીં હોય ને તો મિત્રો આ દેશની અંદર કે આ જે સંસ્કૃતિ છે ને ટકાવી બહુ કાઠી. એટલા માટે મિત્રો આ એક ધર્મના ખાતર કે ધર્મના કારણે આ એક સંસ્કૃતિ ટકે અને સંસ્કૃતિના કારણે આ ધર્મ ટકે અને એના માટે એટલા માટે આ દેશ ટકે. તો મિત્રો જય હનુમાન નવા મંડળ ઉંડળી હનુમાન દાદાના મંદિર માટે અને રામાપીરના લાભાર્થે રામાપીરના મંદિર માટે થઈ આપણા ગામની અંદર અમે મંડળ લઈને આવ્યા છીએ. તો સૌ ગામના મિત્રો, વડીલો, જે ભક્તો જે મળે ફૂલની તો ફૂલની પાંખડી અને બધા સહસહકાર આપજો એવી ગામને હું વિનંતી કરું છું. કારણ કે આ એક ધર્મનું નામ અને એક ધજાના નિમિત્તે અમે આપણા ગામની અંદર આવ્યા છીએ. અને આજે ઠંડી પણ બહુ છે, શિયાળો છે, ઠંડી હોય તો સારું, મોલ બીજો સારો થાય, વરા સારો આવે. તો મિત્રો ફૂલની તો ફૂલની પાંખડી આપણે વરસતા રહી અને સહસહકાર આપજો અને જે મળે એ આપણે આપજો. હું કોણ? હું રત્નો રબારી, ગાયો ભેંસો ચારું અને મારું જીવન ચલાવું. હે કાનુડા તારી જોડ મોરડી હલબારા ચીતળે ચોટી ગઈ. હે તે તો કેલી કરી જોને ગોકુળની ગોપીઓ, અરે રે મારી નીંદર વેરણ જોને થઈ. કે આભમાં હે ઝીણી.
જમું કે વીજળી રે હનવીરા ચારો બરવર કેમ કરી જાશો તમે નો કરીને કે આભમાં એ આભમાં હે જમું કે વીજળી રે.
એમ ન કર, એમ ન કર, એમ ન કર. એટલે
આજે રતનો બોલાવે રૂપલો આવ્યો રે, બોલાવે જાણે રોયાવ્યો રે. પ્યારી હવેલીની મોજા મોટેરો બોલાવે
એ રામ રામ, જય ઠાકોર.
જય ઠાકોર, જય ઠાકોર.
કેમ છો
હારો હારો.
મોટા ભાઈ?
હા ભાઈ,
તો અત્યારે બોલાવવાનું કારણ?
અલા આ બધા ઢોરા બહુ વખા પાડતા હતા અને તું શીખર ક્યાં જો હજી આવ્યો નહીં.
હા,
મેં તો લે બોને મોટો ટવકો કરવા દે.
તમને ખબર નહીં?
શેની?
હવે તો મારે આ પટલી કેટલા ગામની કરું હું,
હા એ વાત સાચી, જવું પડે પટ્ટીમાં.
તો મારે બધે જવાનું.
પણ આ ધંધો આપણે માલ ઢોરનો રહ્યો એટલે એ આપણે ખબર તો રાખવી પડે ને વીરા.
હા, એ તો પણ હું તમને કઈ નતો જો.
હવે પણ 2-5 દાડાનું કીધું તો આજ 15 દાડા થયા વીરા કે.
હા તો આયા.
અને ઓલો ગગલો દેખાતો નથી, શીખર ક્યાં ગયો હોય?
હવે ગગલો તો તમારા કને હતો, તમને ના ખબર હોય
પણ મેં તો છે ચાર ને મેલ્યો હોય, આવ્યો નથી.
તો એ ગયો ચા.
શીખર ટવકો કા ટવકો કરે ને એ રખડવામાં ઓછું આવતું નથી કે ચા રખડ રખડ કરે.
આજ કાકા બોલાવે ગગલા આવજે રે, આવજે રે લીલી મોજાર, આવજે રે લીલી મોજાર, કાકા બોલાવે ગગલા આવજે રે. આ બેટા
આજે કાકા બોલાવે ગગલો આવ્યો રે.
આયો આયો મારો દીકરો આયો.
આવ્યો રે મેરે રણવેલ, આવ્યો રે મેરે રણવેલ. આજે કાકા બોલાવે ગગલો આવ્યો રે.
હા મારા કાકા. હા
એ ચોથી આયા?
એ આફ્રિકાના જંગલમાંથી આયા. એ કાકા, એ બે ગોદડા ઉઠીને ઉતર આવી ઢાઢનો ચમ બોલાય?
હો, લા તને ખબર નહીં?
ના,
અત્યારે કાકા બોલાવે હે, તું હતો ચા
હું તમને મેલ્યો તો ચા,
મેલ્યો ત્યાં, તાર કાકાને પૂછ્યા આવે.
તમને મેલ્યો તો ચા, એ તો કહો પેલો.
તને આલા
વાડીએ વાડીએ વાડીએ
હે, તો હું વાડીએ જતો, કોઈની દાડીએ નતો ગયો.
તારે તો ના ખબર, તું તો દાડી કરવા જાય એવો.
ના, વાડીએ જતો.
વાડીએ તો ખબર પાડવા આવ્યો તો ચા હતો?
તમે બધે જોયું તું?
બધે જોયું. હા
ઈ ગારાનું બનાવતો હતો.
અલા માળા હતા તો હવે ગારામ દારામ માલ ઢોરનું કરવાનું હોય.
એટલે
માલ ઢોરમાં તો જાતો જ નથી હમણાંથી, વખા બહુ પડે તું.
માલ અલા ઓલું કૂકુ બનાવતો હતો.
ગારાનું શું કરતો હતો? ઈ વળી શું
એ ઓલો આમ દબાવે ને કાન ઓચા કરે ઈ.
એ હોય?
એટલે હાચું.
તો વખા બહુ પાડે, એમને ઢોરામાં જાતો નથી તો ઢોરામાં જા જાય.
ઢોરામાં તો હું નહીં જાઉં.
તને વાંધો શું હોય?
મને વાંધો ઈ કે ગામના ગોંદરે જઉં ને એટલે બધા ગોવાળિયા મને ખીજવે.
હા, ખીજવે એટલે કેવી રીતે?
હવે એ એમ કહે કે રૂપા ગગલો વાંધો.
એટલે એ તને ખબર નહીં,
હા. શું?
આ ગગલાને તો આપણે ઘોડિયામાં નહીં પરણાયો.
એ જ છે ને,
તાચમ કે હેરો કે વાંઢો વાંઢો કરે બધાય.
એને ખબર ના હોય, નાનપણમાં પહેલા લગ્ન કરી નાખ્યા એટલે.
એ બેટા, તું તો નનકો હતો ને ત્યારે બેટા તને પરણાયો હોય.
હા. હા, તારે મને પરણાવી દીધો તો જો મારો હું તેડી આવું.
હોય. હાલ
અલા વહુને તેડી આવો એમ કે નથી કઈ અહીંયા બારી પડે જઈને તેડી આવે, એના બધા વ્યવહાર કરવા પડે, બધું ઓરવું પડે. અત્યારે વરામાં કાંઈ નથી.
વરામાં હોય કે ના હોય, હવે તો 40 વર્ષનો થયો, તેડી આવો.
આપણે તો બેટા કેનાલ છે, આપણે તો કેનાલ હે.
હે, થાવા દીરા ઘણા થાય, શું કેનાલ છે?
ભાઈ તો થાય અત્યારે ને.
થાવાના જ છે ને, ભગવાન એવું કઈ થશે.
હવે ઓણનો વરા રે, આપણે વરા સારું આવે ને એટલે પછી આપણે આણું કરાવવાનું તારું.
એમ ના ચાલે. જો દિવાળીએ તમે શું કીધું હતું?
આ દિવાળી કીધું હતું ને, પણ દિવાળી વરા બરાબર છે આવ્યો, પાણી બધું બોરી નાખ્યું.
પણ નોરતામાં નતું કીધું?
નોરતામાં જ કીધું હતું ને.
હા, તો આપણે જો આ ચૈતર મહિનો બધું જતું રહ્યું.
હમ
હમણે આ જો પોહ મહિનો જશે, મા મહિનો જશે ને વાહ વાહ હું એ જતો રહીશ, પછી શું લાવીને તેડીને કરશો?
હમ
ના ના મારા દીકરા એવું ના હોય.
ના, તેડી આવો તો જ હું જવાનો. હું ઢોરા સારવાના, હું જવાનો નહીં.
એટલે બટી જા જા.
હા, ના, હું નથી જવાનો, તેડી આવો મારો.
હવે શું કરે અમારો બધો માનતો નથી.
આ તારા ભેગો રહી રહીને તે આને જબર ફટવાડ્યું.
ના ના, તમારા ભેગો રહીને તમે ફટવાડ્યો છે.
મારા ભેગો તો રહેતો જ નથી, આ તારા ભેગો જાઓ.
એટલે બટી મેં તને ચીધી ફટવાડ્યો? હે?
આટલો મોટો કરીને તો ફટવાડી દીધો, પછી શું કરું?
ના ના, બચું બચું કરવું એટલે માની જાઓ.
તો કાંઈ હા નહીં માનું, હું માનવાનું નહીં.
અલા રહેવા દે.
જાઉં પેલા વહુ તેડી આવું.
અને
એટલે આમ તને તકલીફ શું થાય? આમ વહુ વહુ કરે તો આમ તેડવા શું કહ્યું? કોઈ તને કાંઈ કહે?
ગોવાળિયા ખીચવે હે કે રૂપા કાકાનો ગગલો વાંઢો.
ખીજવે એમ?
હોવે.
તે તો ભલે ખીજવે, એમાં શું થઈ ગયું?
ના, તેડી આવો પેલી જો.
અલા પણ તું જોતો જા, વરામાં કાંઈ નથી, આપણા ઘર સામે જોવું પડે. અને તું ડાયરેક્ટ એમને એમ કે તેડી આવો તેડી આવો એટલે શું કાંઈ આપણું હેડે અહીંયા કને?
હવે બધું હેડે, તેડી આવો જો.
અલા જા ના કે હમણાં મિલો એક હો.
તમારે ના, હું જવાનો જ નહીં.
અરે નહીં માને આવો.
હવે મારું બેટું થયું ઉપાધિ, થોડોક ફો હલાય ને હે બચો. આ બાલ બીજા તો આમ બધું જબરો આમ.
હાલ તો તમે મેલ્યો તો આફ્રિકા ભણવા,
આ જો આ તને આ ચશ્મા લઈ આલ્યા બધું, આ લઈ આલ્યા, કપડાં લઈ આલ્યા, આમ જો નથી લઈ આલ્યા આ બધું.
બધું લઈ આલી છે હારું.
હા તો પછી આપણે ઢોરમ જા પડી હો આપણે.
ના, હવે હું જવાનો જ નહીં.
લે
જા બટી જા, આપણો તો આ ધંધો હે મારા દીકરા.
એટલે તમારે તેડવા જવાની છે કે નહીં? ઈ કોણ પેલું
અલા ભાઈ જા ને હવે.
તેડી આવો જો બે જણા.
છોકરો નહીં માને,
આ તમે ફટવાડી જ કર્યો હોરો.
હવે તેડવાનું કાંઈક કરવું પડશે. વીરા
હા વીરા,
હવે તો ઢોરામાં જા, અમે તેડવા જવાનું કરીએ ત્યાં
હા, તે તમે તેડી આવો જો, હું જઉં રહો.
હો, આમ તેડવા જાય ને તો ઢોરામાં જાજી પાછો.
એ હા, એ હો.
અને આમ જો, આ તમે તેડવા જાઓ ને એટલે તેડીને અહીંયા જાઓ ને એટલે પાછા આ એમ કહેજો નહીં વિમલો ખાઈને જાઓ અહીંયા ગરફા થૂકે નહીં.
હા, હમ હમ
એ બધા તારા હારા મકાન છે જેવો.
અરે હમણાં ટાઈલીસ મરાવીશ.
તે તો બધાને હોય, અમે બારા થૂકશે હો. જા.
હા, તો હું પાછા ધ્યાન રાખજો.
એ હવે જા.
અને આમ આફરો આ વહુ તેડીને આવતા હોય ને આ આમને ગાડામાં ના બેહારતા.
ચમ
એટલે ગાડામાં ના બેહારતા, ગાડું ઉલરી જાય, ખબર ના પડે તમને, હેડાડીને લાવજો.
ચમ ગાડું ઉતરી જાય.
હોવે.
હા, હવે તું જા, તારી બધું અમે કરશું, તારે એમાં સલાહ દેવાની જરૂર નથી. તમ તારે તો અમે તેડીને લાવશે તમ તારે. હો,
એ બેસી જાઓ બાબા, બેસી જાઓ.
જાઓ એટલે ભાઈ જાઓ.
ગાય ને.
હે વીરા, આપણે તેડવા તો જાય આણલા કરવા તો, પણ કોઈ વાતની તને ખબર હે કે નહીં?
હા વીરા. હા વીરા. ના.
આપણા અજમલ રાજા પેટે પાપે વાગ્યા છે, તો આપણે કેરીના રસ્તે નથી હાલવું અને ઓલા માર્ગે હાલી એટલે નકે જો હમા ધકે સકન થાય તો આપણો ગગડો.
હા, એ તો ખબર હો. હા, એ પણ વાંચ્યો રહ્યો.
હા, તો આપણે અજમલ રાજા આવે એટલે આ કાંઈ ઘડી ન્યા અને હમા ધકે તો અવરો ફરીને આપણે ઊભું રહેવાનું, બરાબર?
એવું કરાય ને? ઉભા રહેશે.
હે આણલા કરવા.